ઉપાય એ છે કે પોતાને અંતઃકરણથી અલગ માનીને નિષ્કામ ભાવે ભગવાન અને ભગવાનના ભક્તની સેવા કરવી. તેના જેવો અંતઃકરણને શુદ્ધ કરવાનો બીજો કોઈ ઉપાય નથી.
એમાં એની મેથડ પ્રમાણે કરે તો જલ્દી શુદ્ધ થઈ જાય. આપણી મેથડ પ્રમાણે કરીએ તો થોડીક વાર લાગે, તો એ કંઈ વાંધો નહીં. આપણે ન કીધું કે ક્રાઇટેરિયામાં આવી ગયા કહેવાય, એનું ગમતું જ કરે છે એટલે ક્રાઇટેરિયામાં તો આવી ગયા. મેથડ પછી જોઈએ છે.
એનાથી પણ સારો ઉપાય એ છે કે પોતાને અંતઃકરણથી અલગ માનીને નિષ્કામ ભાવે ભગવાન અને ભગવાનના ભક્તની સેવા કરવી. તેના જેવો અંતઃકરણને શુદ્ધ કરવાનો બીજો કોઈ ઉપાય નથી. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી બતાવે છે કે દેહે કરીને શ્રીજી મહારાજ સત્સંગ અને ભક્તની સેવા કરતો જાય અને મને કરીને તેનાથી અલગ પડતો જાય તો સમાસ બહુ થાય છે અને તેનું
મને કરીને અલગ પડવું એટલે પોતાનું ગમતું મૂકીને એનું ગમતું કરતો જાય તો સમાસ બહુ થાય એને, અને આને આ જન્મે પાર થઈ જાય.
અંતઃકરણ જલ્દી શુદ્ધ થાય છે. અંતરને શુદ્ધ કરવાનો જબરો ઉપાય સત્સંગ છે. જ્ઞાન યોગ વ્યવસ્થિતિ. પ્રકૃતિ વિયુક્ત આત્મસ્વરૂપના ચિંતનને અહીં જ્ઞાન યોગ બતાવ્યો છે. ત્રણ ગુણ, ત્રણ દેહથી પોતાના આત્માને પોતાના સ્વરૂપને અલગ માનવું, તેમાં સ્થિતિ કરવી.
દૈવી ભાવ, હું દૈવી ભાવ કોને કહેવાય? એને ભગવાનને ગમતું કરવું ગમે. જ્ઞાન યોગ વ્યવસ્થિત એટલે હું દેહથી નોખો પડી અને આત્મામાં સ્થિર થવું, એને જ્ઞાન યોગ વ્યવસ્થિત કીધી. સત્વ સંશુદ્ધિ જ્ઞાન યોગ વ્યવસ્થિત. જ્ઞાન યોગ એટલે દેહ ભાવ ઓછો કરીને આત્મભાવ વધારવો. એટલે એનો અર્થ તો આ થયો કે એનું આપણું ગમતું થોડુંક ઓછું કરીને એનું ગમતું વધારવું. એને શાસ્ત્રીજી મહારાજ કેમ નારાયણ પોતાને ગમતું હતું કે ભાઈ મારે થોડુંક આચાર્ય સુધી ભણવું છે, તે નારાયણદાસ સ્વામીને પૂછવા ગયા, મારી ઈચ્છા છે કે જાઓ, કે મનમાં એમ થાય છે કે ભણવા જાઓ. એટલે નારાયણદાસ સ્વામીની ઈચ્છા જ ન જઈ. નારાયણદાસ સ્વામી ના નહોતી કીધી કાંઈ, પણ એને એમ કીધું કે લ્યો અમને તો એમ હતું કે તમે આમ કરશો. એટલે એમાં પોતાનું ગમતું જરાક બતાવ્યું.
એટલે ગમતું જતા સ્વામીએ તો પકડી લીધું કે કાંઈ વાંધો નહીં સ્વામી, મારે તો આ જ ઈચ્છા છે, તમારું ગમતું શું છે એ મારે કરવું છે. એટલે એ બ્રહ્મરૂપ થઈ ગયું કહેવાય. જ્ઞાન યોગ વ્યવસ્થિત, જ્ઞાન યોગ વ્યવસ્થિત એટલે બ્રહ્મરૂપમાં સ્થિતિ કરવી. એમ બ્રહ્મભાવમાં સ્થિતિ કરવી. બ્રહ્મભાવમાં સ્થિતિ થાય કેમ? કે ઓલાના ગમતામાં આપણી સ્થિતિ થાય તો આ માનો કે અટાણે કોઈ માણસ એવા આપણને પ્રમાણરૂપ ન લાગતા હોય તો મહારાજનું ગમતું તો હોય જ છે. આ ગુણાતીતાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામી એની વાતોમાં બધે કીધું છે, આ નિષ્કુળાનંદ કાવ્ય અને એની બધી વાતો શું છે એ એને ગમતા જ એનો અભિપ્રાય જ છે કે ભાઈ આ અમને ગમે છે ને આ નથી ગમતું, એટલે એમાં તો વ્યવસ્થિત થાય જ. જીવતા પાત્રો ક્યારેક આપણને પ્રમાણરૂપ ન લાગતા હોય કે આમાં આમાં કરી તો થાય કે ન થાય એમ, પણ ઓલામાં તો થાય, એમાં તો કાંઈ વાંધો ન હોય. એટલે એને જ્ઞાન યોગ વ્યવસ્થિત કીધી, બ્રહ્મભાવમાં સ્થિતિ, આત્મભાવમાં સ્થિતિ અને જ્ઞાન યોગ વ્યવસ્થિત.
પ્રકૃતિ વિયુક્ત આત્મ સ્વરૂપના ચિંતનને અહીં જ્ઞાન યોગ બતાવ્યો છે. ત્રણ ગુણ ત્રણ દેહથી પોતાના આત્માને પોતાના સ્વરૂપને અલગ માનવું, તેમાં સ્થિતિ કરવી તે જ્ઞાન યોગ બતાવ્યો છે.
અહીં તો દૈવી સંપત વિભાગ યોગ છે, એટલે દૈવી જીવને આવું ગમે છે અને આસુરી જીવને બીજું ગમે છે. એમ એ કેવું છે? આ અધ્યાયનો ટાર્ગેટ શું છે?
દેવી.
દૈવી ભાવ કોને કહેવાય? જીવમાં દૈવી ભાવ પડ્યો હોય કોને કહેવાય? તો દૈવી ભાવમાં બાલમુકુંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી એમ કીધું કે તમારે, બાલમુકુંદ સ્વામી અને યોગેશ્વર દાસ સ્વામીને એમ કીધું કે તમારે રસોડામાં જવાનું હોય સંતોને, તો સવારમાં રસોડામાં ગયા હોય તો બરોબર 11 વાગે નવરા થાય અને ચૈતર વૈશાખનો તાપ હોય ને કે તમારે અહીંયા 1 કલાક ધ્યાન કરવાનું, તો ધ્યાન થાય કે શું થાય? કે તમારે અહીંયા ખળીમાં બેસીને તડકે ચૈતર વૈશાખનો તાપ હોય ત્યાં તમારે ધ્યાન કરવાનું. 2-3 મહિના કરાવ્યું છે સ્વામી. પછી સ્વામી પૂછ્યું કે તમને કઈ મનમાં નથી થતું કઈ? ના, અમને તો કઈ બીજું ના, અમને મનમાં એમ છે કે તમે કયો એમ અમારે કરવાનું, તમને ગમે એમ અમારે કરવાનું. એટલે એને જ્ઞાન યોગ વ્યવસ્થિત થઈ, એ આત્મભાવમાં સ્થિર થઈ ગયા કે ભાઈ અમને ગમે છે, પાછું પરાયણે કરવું પડે છે એવું નહીં. એ ઝડપીને મનમાં એમ જોઈ રહ્યા હોય કે શું ગમે છે તો એને પહેલાં કરી આવું, એને આવું ગમે છે તો આપણે કરી દેવું.
એટલે એને જ્ઞાન યોગ વ્યવસ્થિત કીધી. આત્મભાવ, આત્મભાવમાં એટલે આપણે ન કીધું કે બહુ દેહને કનડે એ જ આત્મભાવ કહેવાય, અને દેહને બધા ઓલું ન કનડે તો આત્મભાવ ન આવ્યો કહેવાય, એવું નહીં. મનને કનડે, મનને ઓલાને ગમતામાં રાખે તો,
ત્રણ ગુણ ત્રણ દેહથી પોતાના આત્માને પોતાના સ્વરૂપને અલગ માનવું, તેમાં સ્થિતિ કરવી તે જ્ઞાન યોગ બતાવ્યો છે.
પણ મનનું ગમતું છે એ બ્લડમાં સર્ક્યુલેટ થઈ ગયું હોય છે, અને ક્યારેક તો બ્લડ એ ઓછું થઈ જાય તો બોનમાં ઓલું થઈ ગયું હોય છે. એટલે હાઈટ ક્યાં હોય તેને આમ કે આ સીધા હોય તેને વાળવા કેમ એવા ને એવા જ રે, ઓલું બધું સુકાઈ જાય તોય. એટલે મનનું ધાર્યું ઘણું ખરું, મનનું ધાર્યું એના કરતાંય મજબૂત છે.
તેમાં રહીને
ઘણી વખત હાડકું તો ભાંગી જાય પણ તોય ઓલું ભાંગતું નથી. આપણું મનનું ધાર્યું કરતા કરતા હાડક્યા ભાંગી ગયા હોય પણ તો ઓલું ભાંગે નહીં. ચોર લોકો મનનું ધાર્યું કરવા ચોરી કરવા જાય ને કોઈ હરકો ભટકાઈ ગયો હોય તો હાડક્યા ભાંગી નાખે, તો બીજી વાર ચોરી કરવા જાય પાછો. જુનાગઢમાં એક અમારે એવો હતો, એક બહુ નીચી ક્વોલિટીનો માણસ હતો. હે
પરબત.
આ પરબત આવી દરરોજ આવી અને બધી આટો મારે, ભંડારમાં જઈ ફ્રીજમાંથી ખાઈ આવે હોતે, અમારી જ હતા. એટલે બધું ભંડારને બધું પવિત્ર કરી આવે, પછી બધું ભગતના ખિસ્સામાંથી હોય કંઈક થોડું ઘણું એ લઈ જાય, અને એને હારી પેટ મારે પાછો પાછો 15 દી પછી આવે, પાછો 15 દી પછી. એટલે મનનું ધાર્યું કરતા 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 હાડક્યા ભાંગી જાય તો ઓલું ભાંગતું ન હોય. એટલે એના કરતા બહુ સ્થિતિસ્થાપકતા હોય એમાં ભાંગે નહીં કે નહીં. સ્થિતિસ્થાપક જેનો સ્ટ્રોંગ હોય એ ભાંગે નહીં એવું કે છે ને. કોઈ હા તો નથી કહેતો, આમાં બધા હું એકલો આખો છું.